lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, નવરાત્રિનો પ્રારંભ ત્રણ ઓક્ટોબર આસો વદ એકમને દિવસથી શરૂ થશે. તો નવ દિવસ આપણે માતાની આરાધના કરીશું, મા પાસે વરદાન માંગશું, ગરબા રમશું. અને ઘણા બધા એવા લોકો છે કે જે માની આરાધના કરશે, ઉપવાસ કરશે, વ્રત કરશે, મા પાસે આશીર્વાદ માંગશે. પણ મિત્રો, આજના વિડીયોમાં છે ને આપણે ખાસ નવરાત્રમાં નવરાત્રી જે નવ દિવસ છે એ નવ દિવસમાં આપણે કયા દિવસે કયા સ્વરૂપની પૂજા કરવી જોઈએ, માતાના કયા સ્વરૂપની આપણે પૂજા કરવી જોઈએ તેની જાણકારી મેળવીએ અને એ સ્વરૂપને કયો પ્રસાદ આપણે ધરાવવો જોઈએ, માને એ સ્વરૂપમાં કયો પ્રસાદ વધુ પસંદ છે, મા એને આરોગ્ય આપણને આશીર્વાદ આપે અને આપણે પણ એ પ્રસાદના સહભાગી બનીએ. પણ આપણને ખબર હોવી જોઈએ ને કે ભાઈ આ સ્વરૂપમાં આપણે આ પ્રસાદ ધરાવવો જોઈએ. તો આજના વિડીયોમાં છે ને આપણે આવી સંપૂર્ણ જાણકારી મેળવીએ. નવરાત્રિની શરૂઆત બરાબર મા દુર્ગાના પૂજનથી થાય, માની આરાધનાથી થાય. અને મા મા એ budh છે. budh, બુદ્ધિ, ભણતર, બેન બેટી, નોકરી, ધંધો, વેપાર, આપણા શરીરની નસો. આપણા પિતા બી આપને એમ કહે કે ભાઈ મારું નાક નહીં કપાવતો, તો એ બુધને આપણે સાચવવા માટે આપણે આ નવરાત્રિનું પૂજન કરીએ છીએ. તો મિત્રો, પહેલે દિવસે પહેલે દિવસે આપણે માતાના કયા સ્વરૂપની પૂજા કરવી જોઈએ? તો પહેલા દિવસે મા શૈલપુત્રી, માના આ રૂપની આરાધના કરવી જોઈએ. મા શૈલપુત્રીના રૂપની આરાધના કરવાથી આપણને આશીર્વાદ તો મળે જ, પણ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. કોઈ પ્રકારની આપણે સિદ્ધિ મેળવવી હોય ને તો એ સિદ્ધિ મેળવવા માટે મા શૈલપુત્રીના આશીર્વાદ આપણે જરૂરી છે.
હવે આ પહેલા નવરાત્રિના દિવસે આપણે મા શૈલપુત્રીની આરાધના કરી, એમના આશીર્વાદ લીધા, પણ માને ભોગ શું ધરાવશું? તો મિત્રો, પહેલા નોરતાએ આપણે ઘીમાંથી બનેલું મિષ્ટાન, જેમાં શુદ્ધ ઘીનો ઉપયોગ થયો છે, એવું મિષ્ટાન આપણે માતાને ધરાવવું જોઈએ. માને ધરાવવું જોઈએ, આપણે આરોગવું જોઈએ અને વહેંચવું જોઈએ. તો ચોક્કસ આપણે આવા આશીર્વાદ બહુ સંપૂર્ણપણે ફળતા દેખાય. બીજું નવરાત્રી બીજું નવરાત્રી આ દિવસે આપણે માં બ્રહ્મચારિણી સ્વરૂપનું પૂજન કરવું જોઈએ, મા પાસે આશીર્વાદ માંગવા જોઈએ. આ રૂપનું પૂજન કરવાથી આપણને ત્યાગની ભાવના આપણે પ્રબળ બનાવી શકીએ, સંયમ પર આપણો જે પ્રભાવ છે એ પાડી શકીએ, સંયમ આપણે પાડી શકીએ, સદાચાર આપણા જીવનમાં ઉમેરી શકીએ અને વૈરાગ્ય જેવા ગુણને પણ માં ખૂબ મહત્ત્વ આપે છે આ બ્રહ્મચારીની સ્વરૂપ. આવા સ્વરૂપની આરાધના ઘણા લોકો નથી કરતા. આ જે મેં કીધું ને, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર, આ બધું જીવન માટે જરૂરી છે. તો મિત્રો, આ દિવસે માતાને ખાંડનો ભોગ લગાવાય છે. ત્રીજું નવરાત્રિ ત્રીજા નવરાત્રએ મા ચંદ્રઘટાના સ્વરૂપનું આપણે પૂજન કરવું જોઈએ, માતાના આશીર્વાદ લેવા જોઈએ. મિત્રો, આ સ્વરૂપના પૂજનથી, આ સ્વરૂપની આરાધનાથી માનવીના જીવનના તમામ કષ્ટ દૂર થાય છે, જીવનના તમામ દુઃખોમાંથી છુટકારો અપાવે છે આ સ્વરૂપ. અને આ સ્વરૂપને આપણે ખીરનો ભોગ લગાવીએ તો ચોક્કસ આપણને ફાયદો થાય છે. ચોથું ચોથું સ્વરૂપ છે માતા કુષ્માંડા. મા કુષ્માંડાની આરાધના આપણે ચોથા નવરાત્રએ કરવી જોઈએ. આ રૂપનું પૂજન આપણે ચોથા નોરતાએ કરવું જોઈએ. આ રૂપની આરાધનાથી આયુષ્ય, યશ, પદ, ધન અને બળની પ્રાપ્તિ થાય છે. અને આ સ્વરૂપને પ્રસાદ રૂપે માલપુડા આપણે ધરાવી શકીએ છીએ. પાંચમું નવરાત્રી પાંચમું નવરાત્રી શરૂ થાય ને તે દિવસે આપણે મા સ્કંદ માતાની પૂજા કરવી જોઈએ. મા સ્કંદ માતાનું જે રૂપ છે એને આપણે આરાધના કરવી જોઈએ. આ સ્વરૂપની પૂજા, આ સ્વરૂપની આરાધના આપણે જીવનના બધા સુખ આપે અને બધા સુખ આપ્યા પછી માં મોક્ષ અપાવે. આ સ્વરૂપનું પૂજન આપણા જીવનમાં કોઈ પણ વસ્તુનો અભાવ છે જે આપણી પાસે નથી, નથી મેળવી શકી, એ અપાવે, એ અભાવ આપનો દૂર કરે. અને મિત્રો, આ સ્વરૂપમાં સૌથી પ્રિય પ્રસાદ છે કેળાનો. કેળાનો ભોગ તમે લગાવો તો માતા બહુ જ ખુશ થાય છે. છઠ્ઠું છઠ્ઠું નોરતું શરૂ થાય, માં કાત્યાયની યાદ આવે. આ સ્વરૂપનું પૂજન ધર્મ, અર્થ, કામ, મોક્ષ બધા પર વિજય અપાવે. અને માં કાત્યાયની આપણે આરાધના કરીએ તો ચોક્કસ આપણે આ બધી જ વસ્તુઓ તો મળે. અને ભોગ ધરાવવાની વાત સમજીએ તો મધ મધ ધરાવો માતાને. સાત સાતમું નવરાત્ર માં કાલરાત્રિનું પૂજન કરવું પડે આપને. કાલિકા સ્વરૂપ જે માએ ધારણ કર્યું કાલરાત્રિએ તે, અને આ રૂપની પૂજા આરાધના તમારા જીવનના તમામ દુઃખોનો નાશ કરે, તમારા દુશ્મનોનો નાશ કરે, ભૂત પિશાચ મેલી વિદ્યાનો ભય એ દૂર કરે. અને આ માતાને ભોગમાં ગોળ ગોળનો ભોગ આપને માને લગાવવો જોઈએ. આઠમું નોરતું આઠમું નોરતું માતા મહાગૌરીના સ્વરૂપનું પૂજન થાય કરવું જોઈએ. આ સ્વરૂપ છે ને કદરૂપાને રૂપ આપે, દુઃખ દૂર કરે, શારીરિક તકલીફ દૂર કરે, તમારા દરેક દુઃખોનો નાશ કરે. આ અષ્ટમીનું સ્વરૂપ છે. આ દિવસે માતાને નારિયેલનો ભોગ અને શીરો પૂરી, આ બે વસ્તુનો ભોગ આપને લગાવવો જોઈએ. આ સ્વરૂપની પૂજા ખાસ અષ્ટમીના દિવસે થાય છે ને નવરાત્રિમાં અષ્ટમીનું મહત્ત્વ આપ બધા જ જાણો છો. અને નવમા અને છેલ્લા નોરતાના દિવસે માતા સિદ્ધિદાત્રીના સ્વરૂપની આપણે પૂજા કરવી જોઈએ. આ રૂપના પૂજનથી, આ રૂપની આરાધનાથી આપણે કોઈ પણ પ્રકારની સિદ્ધિ સરળતાથી મેળવી શકીએ છીએ. આ સ્વરૂપની જે પૂજા કરે છે તેને દરેક પ્રકારની સિદ્ધિ મળે છે, દરેક પ્રકારની આવડત મળે, દરેક પ્રકારની કળામાં એ આગળ વધી શકે છે અને દુનિયાના બધા તમામ સુખ એ પોતે મેળવી શકે છે. અને આ દિવસે માતાને ખીરનો ભોગ આપણે લગાવીએ તો માતા અતિ પ્રસન્ન થઈને તમને વરદાન આપે છે. તો મિત્રો, બહુ મહત્ત્વની જાણકારી મેં તમારા સુધી પહોંચાડી છે, તો આ વિડીયોને તમારા સુધી રાખતા નહીં. ઘણા બધાને જરૂર છે આની. ઘણા બધા આવા સચોટ જ્ઞાનથી દૂર છે, એ લોકો સુધી આ પહોંચાડો. આ વિડીયો જેને પણ ગમ્યો તે લાઈક કરે, શેર કરે, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.